વાઘોડિયા રોડ પર આવેલા ઉકાઈજીના વાડિયા ખાતે શનિધામ મંદિરમાં શનિ શનિધામીની ઉજવણી કરવામાં આવી હતી વાઘોડિયા રોડ પર આવેલા ઉકાઈજીના વાડિયા ખાતે શનિધામ મંદિર આવેલું છે જ્યાં શનિ શનિજયંતિ નિમિત્તે સવારથી જ અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા પાટોત્સવ આરતી અને સાથે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું શનિધામ મંદિરના ટ્રસ્ટી સાધ્વી મોનેશ્વરી દેવી મુન્ના મહારાજ અને આયોજક સાથે મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં શનિદેવના દર્શન કરી પૂજન અર્ચન કરી ભક્તોએ ભંડારામાં પ્રસાદીનો લાવો લીધો હતો સાથે જ ભગવાન શનિદેવની પ્રાર્થના કરી હતી અને બધા જ સુખમય શાંતિમય આરોગ્યમય જીવન જીવે તેવી પ્રાર્થના સાથે તમામને આવકાર્યા હતા વાઘોડિયા રોડ ઉપર ટૂંકાજી વાળિયા નાકે નું મંદિર આવેલું છે ત્યાં આજે શનિદેવનો જન્મદિવસ છે શનિ જયંતિ છે તો સવારથી માનવ મેરા મણ એવો છે બધા શનિદેવને તેલ ચડાવે છે બધા લાભ લે છે બધા જ અહીં દર્શન કરવા આવે છે તો જેણે ન જોયું હોય ઉકાજી વાડિયાને નાખે અહીં મંદિર શનિદેવનું બનેલું છે શનિદેવ સાક્ષાત બિરાજમાન છે શનિદેવે બધાને પરચા પણ આપ્યા છે મહાદેવ બિરાજમાન છે અંબેમાં છે બધા જ ભગવાન અહીં બિરાજમાન છે અને આજે શનિ જયંતિ માટે બધા જ દર્શન કરવા આવ્યા છે અને શનિદેવે બધાને પરચા પણ આપ્યા છે તો બધા લાભ લેવા માટે આવે અને આજે રાત અહીં હમણાં જ ભંડારો શરૂ થવાનો છે તો શનિ શનિજયંતિ નિમિત્તે હવન થયો આજે અને આપણે ભંડારો પણ હમણાં ચાલુ થવાનો છે તો ભંડારામાં જે આવી શકે આવી શકે અને બધા જ માનવ મેરામણ ભંડારા માટે પણ ઉમટ્યો છે તો બધાને લાભ લેવા વિનંતી નમસ્તે જય શનિદેવ